સોના ચાંદી ક્યારે સસ્તું થશે? 83,000 થશે સોનાનો ભાવ? નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે સોનું ક્યારે સસ્તું થશે? સોનું ખરીદવું છે, પરંતુ મિત્રો સોનું બહુ મોંઘું છે. સોનું મિત્રો અત્યારે ખાલી મધ્યમ વર્ગ નહીં, પરંતુ મિત્રો ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. મિત્રો આ વર્ષે ઉચ્ચ વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. મિત્રો છેલ્લા દોઢ મહિનાથી સોનાનો ભાવ એ ઓલ ટાઈમ હાઈ ઉપર ટપકી રહ્યો છે ભારતીય બજારમાં અને જે નીચે આવવાનું નામ નથી લઈ રહ્યો. તો મિત્રો હવે શું થશે? સોનું અત્યારે ખરીદવું કે રાહ જોવી? સાથે સાથે ચાંદીના ભાવમાં મિત્રો શું થશે? ચાંદી પણ મિત્રો અત્યારે આગ ઝરતી તેજી સાથે આગળ વધી રહી છે. આગામી થોડા દિવસોમાં કેટલો થશે સોનાનો ભાવ? 1-2 મહિનામાં, ત્યારબાદ મિત્રો આવતી દિવાળી સુધીમાં, આગામી 5 વર્ષમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ? સોનું ક્યારે મિત્રો 30,000 કે 40,000ની સપાટી આવશે કે નહીં? ઘણા બધા સવાલના એક જ જવાબ આપણી channel BJ golden and silver channel ઉપર આપણે એનાલિસિસના ખાસ વિડીયોમાં, એટલે કે આ રીતના વિડીયોમાં આ તમામ સવાલોના જવાબ આપીએ છીએ. તે સિવાય રોજના સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ તેમજ આગોતરા એંધાણ આપીએ છીએ. તેવો જ આજે એક ખાસ એનાલિસિસનો વિડીયો લઈને આવી ગયા છીએ, તો આખો જ વિડીયો જોવો ખૂબ જરૂરી છે. તમને 100% સોના ચાંદીના મામલે જે કંઈ પણ સવાલ છે તેમાં તમને 100% ફાયદો થશે. તો મિત્રો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના ભાવ આપીએ છીએ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ. તો મિત્રો વાત કરીએ તો સોનું ક્યારે ખરીદવું, સોનામાં રોકાણ ક્યારે કરવું, તેવા મિત્રો ઘણા મિત્રોના સવાલો આવતા હોય છે. તેમજ મિત્રો ઘણા એવા સવાલો કરતા હોય છે કે વૈશ્વિક મંદી થાય
તો મિત્રો સોના ચાંદીના ભાવમાં એના લીધે કોઈ ફેરફાર આવે કે નહીં, તેની આપણે આ વિડીયોની અંદર મહત્ત્વની વાત કરવાના છીએ. તો મિત્રો આગળની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આપણે એક વિડીયો આપ્યો હતો, જે એનાલિસ્ટનો વિડીયો આપ્યો હતો, તેમાં મિત્રો આપણે કહ્યું હતું કે નવરાત્રિ સુધીમાં સોનાનો ભાવ એ 83,000 અથવા તો 82,000 80,000ની આસપાસ જઈ શકે. અને મિત્રો નવરાત્રિ ચાલુ થતાની સાથે સોનાના ભાવની અંદર ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો વાત કરીએ તો 24 કેરેટ સોનું અત્યારે મિત્રો 78,500 રૂપિયાના પ્રતિ તોલે વેચાઈ રહ્યું છે.
જે મિત્રો દિવસે ને દિવસે સોના તેમજ ચાંદીનો ભાવ વધી રહ્યો છે. તો મિત્રો સોના તેમજ ચાંદીના ભાવ વધવાનું મુખ્ય કારણ કહીએ તો મિત્રો સોનાનો ભાવ વધવાનું કારણ જોઈએ તો મિત્રો અમેરિકાની ઇકોનોમીમાં ફેરફાર જોવા મળે તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર વધારો જોવા મળતો હોય છે. મિત્રો અમેરિકાની ઇકોનોમી છેલ્લા અઠવાડિયા દરમિયાન ઘણા ઘટાડા તરફ જઈ રહી છે, તેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં પણ વધારે ઘટાડો જોવા મળ્યો, તેના લીધે પણ મિત્રો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ બધા કારણો એ કયા કારણોને અસર કરતા હોય છે? તો મિત્રો છેલ્લા 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા 20 દિવસથી 24 કેરેટ સોનાનો ભાવ એ 70,000થી 77,000 78,000ની આસપાસ રહ્યો છે. અને મિત્રો વાત કરીએ, આપણે અગાઉ વિડીયો આપ્યો હતો ત્યારે મિત્રો ચાંદીનો ભાવ એ 94,000ની સપાટી હતો, પરંતુ મિત્રો ત્યાંથી ઘટીને અત્યારે મિત્રો ચાંદીનો ભાવ 89,000 અથવા તો 87,000ની સપાટી આવી ગયો છે. તો મિત્રો જે કોઈ પણ મિત્રોને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો માટે અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે, કારણ કે મિત્રો ચાંદીના ભાવમાં ઓલ ટાઈમ કરતા અત્યારે ઘટાડા તરફ છે. તો મિત્રો ચાંદીની અંદર રોકાણ કરી શકાય.
અને મિત્રો, વાત કરીએ સોનાના ભાવની અંદર રોકાણ કરવું કે નહીં, તો મિત્રો સોનામાં પણ જે મિત્રોને લાંબા ગાળા માટે રોકાણ કરવું એ મિત્રો અત્યારે ચાંદી ખરીદી લો, કારણ કે મિત્રો ચાંદી ખરીદવા માટેનો અત્યારે યોગ્ય સમય આવી ગયો છે. મિત્રો, સોનાનો ભાવ આગામી વર્ષમાં ઘટવાનો તો શક્ય જ નથી, કારણ કે મિત્રો સોનું એ ખૂબ જ મજબૂત ધાતુ છે. અને વાત કરીએ તો સોનું ક્યારે સસ્તું થશે એવા ઘણા સવાલો આવતા હોય છે, પરંતુ મિત્રો સોનું એ ક્યારે સસ્તું થઈને 30,000 કે 40,000ની સપાટીએ જવાનું નથી, તો એવી રાહ જોઈને બેઠું ન રહેવું. સોનું ખરીદવું હોય લગ્ન માટે અથવા તો કોઈ તહેવાર માટે તો મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી, કારણ કે મિત્રો સોનાનો ભાવ એ દિવાળીમાં તહેવારોમાં વધતો હોય છે, તેમ આ વર્ષે પણ ચાંદીનો ભાવ તેમજ સોનાનો ભાવ એ મિત્રો વધારા તરફ જઈ રહ્યો છે અને તે દિવાળી સુધીમાં 80,000 અથવા તો 83,000ની સપાટી પણ કુદાવી શકે છે. તો મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીનો ખરીદી કરવી હોય તો મિત્રો અત્યારે ખરીદી લેવાય. અને મિત્રો વાત કરીએ કે અમેરિકન ઇકોનોમીના જીડીપીના ડેટા આવ્યા તે એટલા બધા ખરાબ આવ્યા કે જેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારે ઘટાડો આવ્યો નહીં, પરંતુ મિત્રો વધારે વધારો થયો. અને મિત્રો ડોલર ઇન્ડેક્સ વધુ મજબૂત થયું, તેના લીધે મિત્રો સોનું ઘટે, પરંતુ અત્યારે એવું જોવા મળ્યું છે કે સોનામાં વધારો આવ્યો, કારણ કે ડોલર ઇન્ડેક્સમાં પણ ઘટાડો જોવા મળ્યો, તેના લીધે મિત્રો સોનું અત્યારે ઉછળી રહ્યું છે. અને મિત્રો વાત કરીએ તો સોના ચાંદીમાં રોકાણ માટેનો યોગ્ય સમય કયો હોઈ શકે? તો મિત્રો સોના ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો મિત્રો ચાંદી અત્યારે ખરીદી લેવાય, કારણ કે મિત્રો ચાંદીનો ઓલ ટાઈમ હાઈ ભાવ હતો 94,000, ત્યાંથી ઘટીને અત્યારે ચાંદી એ 89,000ની સપાટી આવી ગઈ છે. તો મિત્રો અત્યારે ચાંદી ખરીદવી હોય તો અત્યારે ખરીદી લેવાય, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ઓલ ટાઈમ હાઈ ભાવ કરતા અત્યારે ઘટાડા તરફ જોવા મળ્યો છે. અને મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ એ દિવાળી સુધીમાં 83,000ની સપાટી પણ વટાવી શકે. તો મિત્રો ચાંદીમાં તેમજ સોનાની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે કરી લો, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીનો ભાવ 1-2 વર્ષ માટે અથવા તો 5 વર્ષ માટે એ મજબૂત જ છે. તે સોના તેમજ ચાંદીનો ભાવ ઘટવાનો તો છે જ નહીં. તો મિત્રો જે કોઈ મિત્રોને રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે ખરીદી લો, કારણ કે મિત્રો સોનું તેમજ ચાંદી અત્યારે દરરોજ ને દરરોજ વધારા તરફ જઈ રહ્યું છે. તો મિત્રો સોના તેમજ ચાંદી અત્યારે ખરીદવું હોય તો મિત્રો ખરીદી લો. અને જે મિત્રોને તહેવાર માટે અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની હોય તે મિત્રો પણ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાની ચાલુ કરી દો, કારણ કે મિત્રો સોનાનો ભાવ તેમજ ચાંદીનો ભાવ દિવાળી સુધીમાં મહત્તમ સ્તરે જોવા મળશે તેવું મિત્રો જાણકારોના મતે કહેવામાં આવ્યું છે. અને મિત્રો લોકલ બજારમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે કે જે સોનાના ભાવને ટકેલા રાખે છે. જે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ હોય તે ભારતીય બજારમાં ઊંચા આવવા નથી દેતા, તેમજ મિત્રો ભારતીય બજારના જે ઊંચા ભાવ હોય તેને મિત્રો નીચા નથી લઈ આવતા, તેવું એક રીતનું ઇન્ટરનેશનલ લેવલે એમ જ ભારતીય બજારમાં એક લોકલ પ્રીમિયમ પણ ચાલતું હોય છે. તેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો એ લોકલ ઇન્ટરનેશનલ લેવલે દેખાય છે અને મિત્રો ભારતીય બજારમાં જોવા મળતો નથી. અને જે મિત્રોને સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રો અત્યારે ખરીદી લો, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદીને લીધે મિત્રો તમને થોડો વધારે ફાયદો થઈ શકે. અને મિત્રો વાત કરીએ તો આજના સોના તેમજ ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે, તો મિત્રો છેલ્લા એક મહિનાના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર મિત્રો જોઈ શકાય એક મહિના પહેલા સોનાના ભાવની અંદર મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો, જે દરરોજના દરરોજ ઘટાડા તરફ જઈ રહ્યો હતો. પરંતુ મિત્રો છેલ્લા 10થી 15 દિવસની અંદર સોનાના ભાવની અંદર ભયંકર ઉછાળો જોવા મળ્યો. તો હવે મિત્રો આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની પણ આપણે વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલ બીજે ગોલ્ડ એન્ડ સિલ્વર ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બેલ આઇકન દબાવી દેજો. અને મિત્રો વાત કરીએ તો આ વધારાથી ફરી એકવાર સોનાની બજારમાં મિત્રો કડાકો જોવા મળી રહ્યો છે, જે મિત્રો છેલ્લા 10થી 15 દિવસની અંદર સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. અને મિત્રો રોકાણકારો માટે અત્યારે ખૂબ મોટો મોકો છે. તો લાંબા સમય માટે જે કોઈ પણ મિત્રો રોકાણ કરવા માંગતા હોય તે મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો કરી લો. મિત્રો સોનાના બિસ્કિટ અથવા તો ચાંદીના ચોરસા તૈયાર કરીને મિત્રો રોકાણ કરી લેવાય, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવું હોય તો મિત્રો અત્યારે કરી લો, કારણ કે મિત્રો સોનાનો ભાવ એ ક્યારેય ઘટવાનો તો છે જ નહીં. મિત્રો તમને ખૂબ જ ફાયદો થઈ શકે. રોકાણવાળા માટે અત્યારે સોનું ખરીદવું એ પ્રથમ મુદ્દો છે. અને મિત્રો વાત કરીએ તો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે છેલ્લી 24 કલાકમાં પણ સોનાનો ભાવ એ ઘટાડા તરફ હતો, ત્યાંથી વધીને મિત્રો ભયંકર ઉછાળો જોવા મળ્યો છે. તો મિત્રો આજે શું રહ્યા 22 કેરેટ, 24 કેરેટ તેમજ 18 કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે 18 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6918 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 69,180 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 6,91,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર 1600 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવની. તે પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી મિત્રો તમારા સુધી મળી રહે. અને મિત્રો તમારા શહેરના ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના ભાવ પણ તમારા સુધી મળી રહે. અને મિત્રો વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવની તો મિત્રો 1 ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો 7,348 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 73,480 રૂપિયા તેમજ મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 7,34,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવની અંદર 1,790 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તેમજ મિત્રો 1 તોલાની અંદર 179 રૂપિયાનો આજે કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવમાં મિત્રો ભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ઘણો ઉછાળો કહી શકાય. તો મિત્રો હવે વાત કરીએ 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,868 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 78,680 રૂપિયા તેમજ 100 ગ્રામ સોનાના ભાવ મિત્રો 7,86,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 100 ગ્રામ સોનાના ભાવમાં 24 કેરેટ સોનાના ભાવમાં મિત્રો આજે 1,840 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ 1 તોલા એટલે કે 10 ગ્રામ સોનાની અંદર 184 રૂપિયાનો મિત્રો મહાભયંકર ઉછાળો જોવા મળ્યો. તો મિત્રો, વાત કરીએ ચાંદીના ભાવની, તે પહેલાં મિત્રો ચાંદીના ભાવનો એક અઠવાડિયાનો ગ્રાફ જોઈ લે તો ચાંદીનો ભાવ મિત્રો લગભગ સ્થિર જેવો જોવા મળ્યો હતો, પરંતુ મિત્રો આજે એટલે કે આજની તારીખમાં મિત્રો ચાંદીનો ભાવ એ ભયંકર ઉછાળા તરફ જઈ રહ્યો છે. તો મિત્રો, હવે આજે શું વેચાઈ રહી છે, 1 કિલો ચાંદી મિત્રો શું ભાવે વેચાઈ રહી છે તેની વાત કરી લઈએ. તો મિત્રો, 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 89 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 898, 100 ગ્રામ ચાંદીના ભાવ 8983 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 89,830 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 1 કિલો ચાંદીના ભાવની અંદર મિત્રો આજે 550 રૂપિયાનો મિત્રો મહાભયંકર ઉછાળો જોવા મળી રહ્યો છે. સોના તેમજ ચાંદીના ભાવની અંદર મહાભયંકર ઉથલપાથલ જોવા મળી રહી છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સના તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરમાં આજે શું ભાવ ચાલી રહ્યા છે સોના તેમજ ચાંદીના ભાવ અલગ અલગ કેરેટ પ્રમાણે તે મિત્રો તમારા સુધી મળી રહે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે, એટલે કે સોનાના ભાવની અંદર આગળના દિવસોમાં વધારો થશે કે ઘટાડો થશે, તેમજ મિત્રો સોનું ક્યારે ખરીદવું, તેમજ મિત્રો સોનામાં રોકાણ કરવું હોય તો ક્યારે ખરીદી લેખાય તેની મિત્રો આપણે આ વિડીયોની અંદર માહિતી આપીએ છીએ. તો આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ સિલ્વર રેટ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, અને તમારા મિત્રો સુધી વિડીયોને પહોંચાડો.